Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ. ગીર સોમનાથ વેરાવળમાં પ્રાચીન સાઈનાથ ધામના મંદિરે આજે આપણે વાતચીત કરવાની છે. ભગવાન સાઈનાથનું મંદિર આવેલું છે વેરાવળ સોમનાથમાં. વેરાવળ સ્થિત ચૈતન્ય ધામ તરીકે ઓળખાય છે. સાઈનાથ ચૈતન્ય ધામ તરીકે આ સાઈનાથ મંદિર ઓળખાય છે અને આ મંદિરના પૂજારી સાથે આજે વાતચીત કરવાની છે. ગુરુવારનો શું મહિમા છે? ગુરુવારના દિવસે જ કેમ લોકોની ભીડ જોવા મળી રહી છે? ગુરુવારના દિવસે જ કેમ દાતાશ્રીઓ દ્વારા ભોજન પ્રસાદ બુકિંગ કરવામાં આવે છે અને ગુરુવારના દિવસે જ કેમ ભગવાન સાઈનાથની પૂજા અને અર્ચનાનું ખૂબ જ મહત્વ રહે છે? આપણે પેલા સૌપ્રથમ અહીંયાના જે મુખ્ય પૂજારી, જે સિનિયર પૂજારી છે, એમની સાથે વાતચીત કરશું. સૌપ્રથમ એમનું નામ અને પરિચય.
મારું નામ સુરેશભાઈ જોશી.
જી.
અને સાંઈબાબા મંદિરનો પૂજારી છું.
જી, આપ છેલ્લા કેટલા વર્ષોથી ભગવાન સાઈનાથ ચૈતન્ય ધામમાં નોકરી તરીકે ફરજમાં છો?
હું છેલ્લા 27 વર્ષથી સાંઈબાબા સાંઈ સદભાવના ટ્રસ્ટમાં નોકરીમાં જોડાયેલો છું.
બરાબર. સાંઈ સદભાવના ટ્રસ્ટ દ્વારા, સાંઈ સદભાવના ટ્રસ્ટ દ્વારા ભગવાન સાઈનાથનું ચૈતન્ય ધામ તૈયાર કરવામાં આવ્યું છે. કઈ સાલમાં તૈયાર કરવામાં આવ્યું છે? છેલ્લા કેટલા વર્ષોથી ભગવાન સાઈનાથનું ચૈતન્ય ધામ ચલાવવામાં આવે છે?
એ 22/5/1997થી સાંઈ સદભાવના ટ્રસ્ટની સ્થાપના થઈ છે અને છેલ્લા 27 વર્ષથી સાંઈ સદભાવના ટ્રસ્ટનું મેનેજમેન્ટ સચોટ અને સત્ય રીતે ચાલે છે. અને અહીંયા ગુરુવારે, દર ગુરુવારે અહીંયા 1500થી 2000 માણસ અન્ન પ્રસાદીનો લાભ લે છે.
હું આપને પાસે એ જાણવા માંગીશ કે દર ગુરુવારનો મહિમા શું છે? ગુરુવારે જ કેમ ફક્ત લોકો ભોજન પ્રસાદ લેવા આવે છે? દાતાશ્રીઓ દ્વારા ભોજન પ્રસાદ બુક કરવામાં આવે છે. પ્લસ સાંઈનાથનું મહત્વ ગુરુવારના દિવસે જ કેમ રહે છે વિશેષ?
એમાં એવું છે કે ગુરુવારનો દિવસ સાંઈ બાબાના માટે શુભ માનવામાં આવે છે અને દર ગુરુવાર કોઈ પણ તમારે કાર્ય કરવું હોય તો સાંઈ બાબાની વિશેષતા એ છે કે દર ગુરુવારે તમારે કરવું પડે અને ગુરુવાર એ સાંઈ બાબાનો પ્રિય વાર છે.
જી. જી. જી.
અને વિશેષ પૂજારી મહારાજ દ્વારા જણાવી દેવામાં આવ્યું છે કે ભાઈ, ગુરુવાર એક વિશેષ દિવસ છે, ગુરુવાર એક શુભ અને પાવન અવસર છે, જેથી ભગવાન સાંઈનાથનું મહત્વ આપવામાં આવ્યું છે. હવે આપણે વિશેષ એ જાણવા માંગીએ છીએ કે દાતાશ્રીઓ દ્વારા આ વખતે કેવું યોગદાન રહ્યું છે, કયા પ્રકારનું દાન રહ્યું છે, અન્નદાન એ મહાદાન કરવામાં આવ્યું છે કે નહીં? કારણ કે અત્યારે કમોસમીનો વરસાદ રહ્યો છે અને આ કમોસમીના વરસાદમાં ધંધા એ બંધ હતા, એના અંદર મંદીઓ હતી રોજગારી ધંધામાં. તો આ વખતે આપણે અભિપ્રાય ખાસ કરીને એ જાણશું કે દાતાશ્રીઓ તરફથી કયા પ્રકારનો સાથ સહકાર સહયોગ રહ્યો છે?
આ વખતે વરસ મંદિરને હિસાબે દાતાશ્રીઓનો બહુ સાથ સહકાર રહ્યો નથી, પણ અમુક અમુક સમયે દાતાશ્રીઓ આવે છે અને દાન લખાવે છે.
જી.
કદાચ દાતાશ્રીઓ ન આવે અને દાન ન લખાવતા હોય તેમ છતાં પણ અમારું ટ્રસ્ટ છે એ તમામ ખર્ચો ભોગવી રહ્યું છે.
જી, પૂજારી મહારાજ દ્વારા સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે વેરાવળ સોમનાથ સ્થિત ભગવાન સાંઈનાથનું મંદિર જે આવેલું છે, શ્રી ચૈતન્ય ધામ તરીકે ઓળખાય છે અને આ કમોસમીના વરસાદમાં જે કુદરતી આફત આવી હતી વરસાદને લઈને, એમાં દાતાશ્રીઓ ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે સહયોગ નથી આપી શક્યા, પણ એમનું જે ટ્રસ્ટ જે ચાલી રહ્યું છે, ટ્રસ્ટનું નામ શું છે?
સાંઈ સદભાવના ટ્રસ્ટ.
સાંઈ સદભાવના ટ્રસ્ટ નામનું એક ફાઉન્ડેશન ચાલી રહ્યું છે. સાંઈ સદભાવના નામનું એક ટ્રસ્ટ ચાલી રહ્યું છે અને એ ટ્રસ્ટ આજીવન માટે છેલ્લા 25 વર્ષથી સ્વખર્ચે આ ચૈતન્ય ધામ ચલાવે છે. સ્વખર્ચે આ ચૈતન્ય ધામમાં તમામ પ્રકારની સેવા પૂરી પાડવામાં આવે છે. સ્વખર્ચે આ ચૈતન્ય ધામમાં બહારથી આવેલા તમામ યાત્રિકો, પ્રવાસીઓ અને ભક્તજનોને ભોજન પ્રસાદની સેવા પૂરી પાડે છે. ચૈતન્ય ધામ દ્વારા સ્ટાફ લોકોનો પગાર પૂરો પાડવામાં આવે છે. ચૈતન્ય ધામ દ્વારા સાંઈનાથ મંદિરના તમામ જનરલ નાના મોટા ખર્ચા પણ પૂરા પાડવામાં આવી રહ્યા છે. વિશેષ આપણે એ જાણવા માંગીએ છીએ, પૂજારી મહારાજ ખાસ કરીને અહીંયાના ડેવલપમેન્ટ બાબતે શું કહેવા માંગે છે? કારણ કે અહીંયા સાંઈનાથ ભગવાનનું મંદિર ખૂબ પ્રાચીન છે અને આ મંદિર છેલ્લા 25 વર્ષથી પ્રસિદ્ધ થયેલું છે. 25 વર્ષનો ઇતિહાસ પડ્યો છે. છેલ્લા 25 વર્ષથી આ મંદિર અવિરત ચાલુ છે અને અહીંયા જે રીતે મહારાજે કીધું, દર ગુરુવારે 2 થી 3 હજાર જેટલા ભક્તજનો, યાત્રિકો, પ્રવાસીઓ ભોજન પ્રસાદ લેવા આવે છે. તો અહીંયા આજુબાજુ વિસ્તારમાં અને આ મંદિરમાં શું ડેવલપમેન્ટ થવું જોઈએ, વિકાસ થવો જોઈએ, શું કહેવા માંગો છો? આ મંદિર વિશાળ પ્રમાણમાં બનવું જોઈએ, આ મંદિર ભવ્ય બનવું જોઈએ?
હા, એ વાત તમારી સાચી છે. આ મંદિર ભવ્ય બનવું જોઈએ અને વિશાળ બનવું જોઈએ, કેમ કે આ મંદિરની અંદર અમારું સાંઈ સદભાવના ટ્રસ્ટ ખરી રીતે મહેનત કરી અને વ્યવસ્થિત મેનેજમેન્ટ કરે છે, વ્યવસ્થિત એનો પાછો ઉપયોગ પણ કરે છે, જેથી કરીને મંદિરની પ્રગતિ થવી જરૂરી છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. પૂજારી મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમારું જે સાઈનાથ સેવા મંડળ ટ્રસ્ટ જે છે, જે સાઈનાથ સેવા ટ્રસ્ટ દ્વારા જે છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે અને વફાદારીપૂર્વક, ઈમાનદારીપૂર્વક કામકાજ કરી રહી છે અને આ વેરાવળ સોમનાથ સ્થિત ભગવાન સાઈનાથનું ચૈતન્ય ધામ તરીકે ઓળખાય છે મંદિર. તો આ મંદિરમાં વિવિધ પ્રકારની પ્રગતિ થવી જોઈએ, વિવિધ પ્રકારના વિકાસના કાર્યો થવા જોઈએ અને આ મંદિર ખૂબ ભવ્ય રીતે નિર્માણ થવું જોઈએ, જેથી કરી આવનારા સમયમાં 2000 નહીં 20,000, 2 લાખ લોકો જેટલા ભક્તજનો ભોજન પ્રસાદ લેવા જોઈએ. અને ફક્ત ગુરુવાર નહીં પણ ગુરુવાર સિવાયના 6 દિવસ, એટલે કે 7 દિવસ ગુરુવાર સાથે 7 દિવસ સુધી દરરોજ માટે 2 ટાઈમ માટે ભોજન પ્રસાદ લેવા માટે યાત્રિકો, પ્રવાસીઓ અને ભક્તજનો આવવા જોઈએ. જેટલો ભોજન પ્રસાદનો મહિમા હશે એટલું જ ભગવાનનું મહિમા વધશે અને એટલા જ યાત્રિકો અહીંયા આવતા થશે અને આ એટલું પ્રસિદ્ધ થશે કે દાતાશ્રીઓ પણ સામેથી દાન દેવા માટે આવશે. કારણ આ બધું ક્યારે શક્ય છે, સંભવ છે કે જ્યારે આ ભવ્ય રીતે આનું નિર્માણ થાય, આનો વિકાસ થાય. કારણ કે છેલ્લા 25 વર્ષથી ભગવાન સાંઈનાથનું આ ચૈતન્ય ધામ ચલાવવામાં આવે છે સાંઈનાથ સેવા ટ્રસ્ટ દ્વારા, તો આનો વિકાસ થવો જોઈએ, આની પ્રગતિ થવી જોઈએ અને ભવ્ય રીતે નિર્માણ થવું જોઈએ. કેમ હજુ સુધી ભગવાન સાંઈનાથનું ચૈતન્ય ધામ ભવ્ય રીતે નિર્માણ નથી થયું? આની પાછળનું શું કારણ છે? શા માટે આ બાંધકામનું કામ આગળ નથી કરવામાં આવતું? શા માટે આ નિર્માણ અટકાણું છે? શા માટે ભગવાન ચૈતન્ય ધામ ફક્ત સાધારણ રીતે જ રહેશે? આ તમામ પ્રકારના સવાલો છે. આવનારા સમયમાં ગુરુવારના દિવસે આ મુદ્દાઓ બાબતે ચર્ચા કરવામાં આવશે અને આ વિષયના મુદ્દાઓ બાબતે આપણે અહીંયાના વેરાવળ સોમનાથના યાત્રિકો સાથે વાતચીત કરશું, ભગવાન સોમનાથના પ્રવાસીઓ સાથે વાતચીત કરશું, ભક્તજનો સાથે વાતચીત કરશું કે ભગવાન ચૈતન્ય ધામનું જે પ્રાચીન મંદિર છે ત્યાં પ્રગતિ થવી જોઈએ, ત્યાં વિકાસ થવો જોઈએ, ત્યાં ભવ્ય રીતે નિર્માણ થવું જોઈએ, જેથી કરી આ ઇતિહાસ હંમેશા માટે અમર રહે અને આ ઇતિહાસ ગુજરાતભરમાં, ભારત વર્ષમાં લોકો સુધી પહોંચે કે વેરાવળ સોમનાથમાં પણ ભગવાન સાંઈનાથનું ચૈતન્ય ધામ નામનું એક પ્રાચીન મંદિર ચાલે છે અને સાંઈનાથ સેવા ટ્રસ્ટ દ્વારા વર્ષોથી સ્વખર્ચે ચલાવવામાં આવે છે. તો આ ઇતિહાસ આપણે ભારત વર્ષમાં, ગુજરાતભરમાં, સૌરાષ્ટ્ર કચ્છ સુધી આ ઇતિહાસને ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે છે. આ જ આપણો હેતુ અને આ જ આપણો લક્ષ્ય છે. અને ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી તમામ ધર્મને માન્યતા આપે છે, સનાતન ધર્મને મહત્વ આપે છે, જ્ઞાતિ, જાતિ અને તમામ ધર્મની સાથે the Gir Somnath live છે અને રહેશે અને હંમેશા માટે કામ કરશે. તો આપ જોડાતા રહો the Gir Somnath live news સાથે.